નહીં મન મેલડીને કરાય નહીં. જગતની માલિકા કદાચ કઈ મને ઓશિયાળો ટકોરો કર્યો અને મને મેલડીને ગમે નહીં હો. જગતની માલિકા હું ઈ માતા છું, કદાચ કોઈ મારી સેવા કરી હોય તોય ભલે, ન કરી હોય તોય ભલે, પણ મારા પારે આવ્યો હોય ને મારા નામના આહુડા પાડ્યા હોય ને એ આહુડાનો જો હિસાબ નો આપું ને તેથી તો દુનિયાની માલિકા હું ભગવા જનાનો વ્યવહાર હું મેલડીનો હોય બાપ. જગતમાં મન મારી વસતી ઓશિયાળી રખડે મન મેલડીને ગમે નહીં ગમે. જગતની માલિકા કદાચ કોઈ મારી ભગવા જનાની વસ્તી હોય ને દુનિયાની માલિકા ઓશિયાળી બની રખડતી હોય ને મન મેલડીને ગમે નહીં હો. કદાચ એની કમાણી નહીં, એના બાપની કમાણી નહીં, પણ એના વડવાની કમાણી જે મારી આગળ પડી છે ને ભાઈ. શિલે શિલે વૈનો જાવ તો મન ધૂડિયું ધરમ મન મેલડીને કોઈ તણતાય મરે નહીં મરે. આજ અહીંયા માંડવો મારી મેલડી માનો છે ભાઈ, મારી હરિયા જોગીનો વ્યવહાર જગદંબા. જગતમાં કમાણી કરો ને કાંઈ જાતી નથી હો. અને આવી માતા છે ને ભાઈ, ભગતી વિના આવી માતા મળે નહીં, મળે નહીં. મારી ભગતી વિના આવું ધૂડિયું ધરમ મળે નહીં, મળે નહીં. જીજી પણ જગતની માલિકા મારા નામનો માંડવો રેકો છે ને ભાઈ, મારા દીકરા મારા નામનું આવું આયોજન કર્યું છે ભાઈ. અને જગતની માલપા જો આનથી હવાયું જો એ તારા આંગણાની માલપા નો આપું તેથી તો હરિયા જોગીનો વ્યવહાર હું મેલડીનો હોય બાપ.
એ મારા દીકરા, મારા દીકરા, દુનિયાની માલપા જમીને આવ્યો જા, તારું મનડું મુંજાય. સાચી પર હાથ રાખીને કહી દીજે, ક્યાં ગઈ મારી ભગવા જનાની મેલડી? અન ભલામણ જો પાણાની માલપાજી તો જવાબ ન કરું ને, એ તેરી તો તારો વાલાનો વિહામો હું મેલડી.